ઘણા વર્ષો પહેલા મુંબઈના ગવર્નર સર માલકમ સાહેબના ખૂબ અતિ આગ્રહભર્યા આમંત્રણને માન આપી શ્રીજી મહારાજ સર્વ સંતો સાથે સંવંત અઢારસો છ્યાસીના ફાગણ સુધી પાંચમના રોજ રાજકોટ પધાર્યા. ગવર્નર સર માલકમને મળ્યા. ગવર્નર સર માલકમે ખૂબ જ માન સન્માન અને ધામધૂમથી સ્વાગત કર્યું. ત્યારબાદ હાલમાં જ્યાં શ્રી સ્વામિનારાયણ મંદિર રાજકોટ છે ત્યાં બોરડીની નીચે શ્રીજી મહારાજ અને સંતોએ સભા કરી હતી. વિશ્રાંતિ પછી જવા માટે સૌ ઊભા થયા ત્યારે સમર્થ સંત સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની પાઘમાં બોરડીના કાંટા ભરાઈ ગયા. આથી સ્વામીએ બોરડી સામે દ્રષ્ટિ કરીને કહ્યું, તારી નીચે સ્વયં પુરુષોત્તમ નારાયણ પધાર્યા તો પણ તારો ડંખીલો કાંટાળો સ્વભાવ ન ગયો. ત્યાં તો બોરડીના તમામ કાંટા ખરી ગયા અને બોરડી નિષ્કંટક થઈ ગઈ. આ એ જ મહાપ્રસાદીની કાંટા વગરની બોરડી છે, એવું આ મહાપ્રસાદીનું સ્થાન છે. બોરડી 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 રે, જુઓ કાંટા વિનાની આ બોરડી. સ્વામી ગોપાળાનંદજીની પાઘને ચોટી ગઈ ચિત્ત ચોરડી રે, જુઓ કાંટા વિનાની આ બોરડી.